સુરત જિલ્લાના માંગરોળની નવાપરામાં ઇલાસ્ટિક બનાવતી કંપનીમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. સ્થળ પર પહોંચેલ ફાયર ટીમોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સુરત જિલ્લામાં વધુ એક આગની ઘટના સામે આવી છે. માંગરોળ તાલુકાના નવાપરા GIDC માં ઇલાસ્ટિક બનાવતી રામચંદ્ર દયા નેરોફેબ્રિક પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં આજરોજ સવારે આગની ઘટના બનતા નાસભાગ મચી ગઈ હતી. હાજર લોકોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જો કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર વિભાગને જાણ કરાઈ હતી, જેને લઈને સાત જેટલી ફાયર ટીમો તુરંત સ્થળ પર દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ લેવાની કામગીરી હાથ ધરી હતી. લગભગ ત્રણ કલાકની જહેમત ઉઠાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. હાલ કુલિંગ પ્રક્રિયા ચાલી રહી છે. કંપનીના ટેરેસ પર મૂકે સોલાર પેનલમાં આગ લાગ્યા બાદ આખી કંપનીમાં આગ પ્રસરી હોવાનું અનુમાન છે. બનેલ આગની ઘટનામાં તૈયાર માલ અને મશીનરીને મોટું નુકસાન થયું હતું.